હું જોઉં કે અરે આ જોજે સેવ, આ કેવડો વાગડીથી લાયા કાકો. લે ખાવો છે કેવડો?
એને ટકાટક ખાવ.
આ બાવ ખોય જો, આ બાવ ખોય જોજે, કાળું કાળું મેચ
વો
માલફુઆ છે, બારી કુટ્યા છે.
ટકા હાકા પૈસા લેવા જતા પપ્પા લઈ જાય
શું લેવું કે ટકાટક લેવું? હાલ લેડ જે ગલ્લા જવું છે. હાલ લેડ હેડ લેડ.
જા ટકાટક લેવા.
હા, કેવડો મસ્ત છે.
અરે ગલ્લા નહીં જાવ.
હા જી હેડો.
ટકાટક લેવા.
રઘુ, શું છે લે? The the પકડજે બેટા, the the ને. હા, પકડ પકડ.
આ સાઈડ આવે રઘુ આયો.
અરે જોજે લવારો, જન જનો લવારો, આમ તો મજા આવી જશે રમવાની. અલ્યા જતો રહ્યો બધો. અરે
પકડે લે, હું પકડે લે, હું પકડે. Oh my oh my oh my oh my, લે પકડે,
રમો બેટા.
પકડી બા લે, ઓન પકડ બજી
the the કે છે. હે
ઓન પકડ લે, ઓન ઓન પકડ.
લે, આ તો લુગડો ખાય છે.
આ તો બધા પકડે છે.
હા,
એ એ રઘુ જોજે પકડે.
ઉપાડે છે, શું કરે છે?
રઘુ બે બે ને અંગાથી ઉપાડે.
અને આ તો લુગડો ખાય છે. હું છે, શું વિચાર કરે તારા? હટ,
અરે રઘુ તો અરે
ભૂસ્યું શકું. આ તો
રઘુ કોટા
ખા પેન્ટ લે.
કોટા સિંગ જરા
એ કોટા સંજુ જોજે. લેવડો બાર બેટા,
આયા
લેવડો.
કાર્યુ કાયા ઇંગે કાયા.
રઘુ ભાવ લાવે લે. હા, પેન્ટ, આ શર્ટ પપ્પાને જોરદાર આવ્યો છે ને આ વખત. પપ્પા અમાર સાલે એવો છે. કને હાલે ડાયબા ભાઈ? જોર લુગડો છે ને આવું છે. બે ઠેલી લાયા કે એક ઠેલી? શીકુડી લાયા એમ કે મસ્ત. પપ્પા તારે સિલાઈ દો. એવું ખાઈને આયા રઘુ? જો આપણે ખાઈ લઈએ. અમે એક વાગ્યો છે. દાળ ને બાજરીના રોટલા. એ તાર ખાવાનું છે રે રગલા? લે તો ગાઈસ, આપણે લાયા તેલનું ડબ્બું મોસમ
રઘુ રઘુ યા વગાડજો આમાં બીજું બીજું બીજું.
ચોવીસો રૂપિયામાં આવે છે ને ડબ્બો, તેલનો ડબ્બો ચોવીસો રૂપિયા લીધા. આ રઘુને ગોળી આલી ફ્રીમાં.
હવે ગોળીનો ડબ્બો લાયા,
હંગાથી ડબ્બો
ગોળીનો વગાડ રઘુ. અલે હાથે વગાડ આમાં લે.
વગાડજે.
આય
કોણ હાલ દે પપ્પાને.
એક કામ કરો, પાંચ નો ડાલો.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ખેતરમાં અને હવે થોડા દિવસમાં આ મગફળીઓ કાઢવાની છે. કમ્પ્લીટ થઈ ગયું, લગભગ ત્રણ મહિના ઉપર થઈ ગયું. આપણે બતાવી દઈએ. હાલ પોણી ચાલુ છે. હવે બે ત્રણ દાડામાં મગફળીઓ કાઢવાની છે ટ્રેક્ટરથી, એટલે આપણે વીડિયો બતાવશું. અને હાલ આપણે આવ્યા છીએ સાર લેવા, મમ્મીને સાર લેશે. પપ્પા પેલી બાજુ મોબાઈલ જોવું. બારો બોધ પોટલું બોધ્યું. હા હા, કેટલું પીધું મગફળીઓ? આટલું પીધું, આ બાદ બાકી છે.